ફરી એકવાર કાંકરેજમાં INDIA 24 NEWS મીડિયાના પ્રતિનિધિ ભગવાન રાયગોરના ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગથી કાંકરેજ પંથકમાં નર્મદા કેનાલની આજુબાજુ પ્રોટેક્શન વોલનો અહેવાલ પ્રસારિત કર્યા હતો, જેની ધારદાર અસર થતાં તંત્ર ઘોર નિંદ્રામાંથી સફાળું જાગ્યું અને કેનાલની આજુબાજુ પ્રોટેક્શન વોલ વિહોણી કેનાલ અકસ્માત સર્જે તેવી ભીતિ સેવાતી હતી. જે સંદર્ભે તંત્રએ 24 કલાકમાં બનાસકાંઠાની જીવાદોરી કાંકરેજની ચાંગા મુખ્ય કેનાલ ઉપર પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
ચોગા કેનાલ ઉપર ચાર રસ્તા પડવાના કારણે જે કેનાલ ઉપર દિવાલ નથી અને દુર્ઘટનાની શક્યતા હતી. ગામજનો અને આમ લોકોએ મીડિયાને જાણ કરતાં મીડિયાએ 2 દિવસ ચાલ્યું. એને કારણે આ નગરોળ તંત્ર અને નર્મદા વિભાગે કોન ઉપર લેતા તાત્કાલિક બાંધકામ ચાલુ કર્યું છે. એટલે આ બદલ મીડિયાનો ખૂબ ખૂબ આભાર.